નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાંથી મોટી ખબર સામે આવી છે. યાર્ડમાં ખુલ્લામાં પડેલ મગફળી વરસાદમાં પલળી ગઈ છે. અંદાજે પાંચ હજાર ગુણથી વધુ મગફળી પલળી જવાથી ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મહુવા તાલુકાના ગ્રામ્ય પંથકમાં ગઈકાલે પડેલા વરસાદને કારણે યાર્ડમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. મહુવા યાર્ડમાં અદ્યતન સુવિધાવાળા શેડ હોવા છતાં મગફળીનો માલ ત્યાં જ ઉતારી ખુલ્લામાં જ મૂકવામાં આવ્યો હતો. ખુલ્લામાં મગફળી મુકાયેલ હોવાથી વરસાદમાં પલળી જવાથી ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. અંતિમ સમયમાં મગફળી પલળી જવાથી ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે.